અમદાવાદમાં શ્રી રમાબાઇ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે 41 સ્થળે અનુસૂચિત જાતિ મોરચા અને ડોકટર સેલ દ્વારા મહિલા મેડિકલ કેમ્પનું આયોજન મહિલા તબીબો દ્વારા કરવામાં આવ્યું. આ કેમ્પમાં જનરલ તપાસ, સુગર તપાસ, ઇકોકાર્ડિયોગ્રાફી, મેમોગ્રાફી, આંખ, ગાયનેક સહિતના રોગોની તપાસ તેમજ નિદાન ફ્રીમાં કરવામાં આવ્યું. મહિલા મેડિકલ કેમ્પમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી અને પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ તેમજ ભારતીય જનતા પાર્ટીના પક્ષના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જનૂન આવી જાય, તાકાત આવી જાય અને એ તાકાતથી આપણે કામ કરવા આગળ વધી શકીએ. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી હર હંમેશ પ્રજાની વચ્ચે રહી અને પ્રજા માટે કેવી રીતે કામ કરી શકાય, કેવી રીતે ઉપયોગમાં આવી શકાય, પ્રજાને સરકારના લાભો કેવી રીતે આપી શકાય, એના માટે હર હંમેશ પ્રયત્નશીલ રહી છે. અને માન્ય નરેન્દ્રભાઈએ ફિટ ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા જો આપણે કરવું હોય તો આપણું સ્વાસ્થ્ય ખૂબ સારું હોવું જરૂરી છે. અને સ્વાસ્થ્ય સારું રાખવા માટે થઈ અને જે પણ સરકારી યોજના, આ વખતે ઇન્ટ્રીમ બજેટ આપ્યું છતાં પણ એની અંદર બહેનો માટે સર્વાઇકલ કેન્સર માટેની રસી સાહેબે ફ્રી કરી દીધી. સાથે સાથે 3 લાખ, 3 કરોડ દીદીઓને લખપતિ દીદી બનાવવાનો પણ સંકલ્પ કર્યો. એટલે બહેનો માટે હર હંમેશ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બહેનોને કેવી રીતે મુખ્ય પ્રવાહમાં જોડી શકાય, બહેનો પણ સરખી સહભાગિતાથી જે વિકસિત ભારતનો સંકલ્પ છે એમાં કેવી રીતે મદદરૂપ થઈ શકે, કેવી રીતે એમાં આગળ આવી શકે, એના માટેનો હર હંમેશ એમનો પ્રયત્ન રહ્યો છે.